ગુજરાત સરકાર ચૂંટણી વિભાગ દ્વારા કરાયેલા એસઆરની કામગીરી ગઢવાડા પંથકમાં ભેદભાવ ભરેલાની ચર્ચાઓ. ખેરાલુ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય કાર્યાલયથી કેટલાક ચોક્કસ કાર્યકર્તાઓએ વાંધા અરજીઓ મૂકી છે. સતલાસણા તાલુકાના મામલતદાર કચેરી ખાતે ઈબીએલઓની ભૂમિકા શંકાસ્પદ હોવાથી ચર્ચાઓ ટોક ઓફ the town બની છે. સતલાસણાના મુસ્લિમ સમાજના ગામોમાં ખેરાલુ આજુબાજુના લોકો એ સ્થાનિક લોકોની સાથે મળી વાંધા અરજી આપી છે. મોમનવાસ ગામના મુસ્લિમ સમાજના આગેવાનોએ મુકેશભાઈ દેસાઈ અને સતલાસણા કોંગ્રેસ પ્રમુખ પ્રવીણસિંહ દરબારની ટીમે પ્રાંત અધિકારી ડોક્ટર અમિતભાઈ ચૌધરી સમક્ષ માંગ કરી હતી. મોમનવાસ ગામમાં ચાર પેઢીથી તો કેટલાક વર્ષોથી રહેતા 2002માં ચૂંટણીમાં મતદારો હોવા છતાં ભાજપના કેટલાક લોકો સાચા કે ખોટા નામની 7 નંબરના ફોર્મમાં વાંધા અરજીઓ કરી. મોમનવાસ ગામમાં જાગૃત લોકોએ હિન્દુ મુસ્લિમ સમાજના લોકોએ મિટિંગ યોજી ગામમાં બે સંડોવાયેલાઓને આ બાબતે ચર્ચાઓ કરી. ખેરાલુ પ્રાંત અધિકારી ડોક્ટર અમિતભાઈ ચૌધરીએ મુસ્લિમ સમાજના લોકોને અન્યાય નહીં થાય તેવી બીએલઓની કામગીરી રહેશે તેવું જણાવ્યું. ખેરાલુના રહીમપુરા મોમેન સમાજમાં કેટલાક મતો વરેઠાના નાખવામાં સહિતના વાંધા અરજીઓ કરીને માનસિક ટેન્શન આપવાનું કૃત્ય કરાયું હોવાની ચર્ચાઓ પણ થઈ છે. કોંગ્રેસ અગ્રણી મુકેશભાઈ દેસાઈએ મોમનવાસ ગામમાં મુસ્લિમ સમાજના આગેવાનો નિઝામભાઈ મોમેન સહિત મૌલાના સાહેબ અને ભોગ બનનારાઓની સાથે રહેવાની ખાતરી આપી છે. ખેરાલુ કોંગ્રેસ પ્રમુખ પરબતજી ઠાકોર અને અગ્રણી રણજીતસિંહ પરમાર સહિત અભયરાજભાઈ ચૌધરી વઘવાડી પણ જોડાયા હતા. વાંધા અરજીઓમાં કેટલાક ખોટા નામો લખી વ્હાઇટનર મારી કનુભાઈ ચૌધરી, અશોકભાઈ ચૌધરી સહિત શક્તિ ચૌધરી અને ધર્મેન્દ્ર અને એને ભીખાલાલ ચાચોરિયાના નામો પણ હોવાની અને પ્રવીણસિંહ દરબારે કાગળમાં લખેલ બતાવ્યું હતું. મુકેશભાઈ દેસાઈએ સોશિયલ મીડિયા પર ખોટા નામની અરજીઓ કરનાર સુલેહ શાંતિ ડહોળનારાઓ સામે ફરિયાદ સહિત કાર્યવાહી કરીશું તેમ જણાવ્યું હતું.
શું નામ આપનું?
મુકેશભાઈ દેસાઈ.
મુકેશભાઈ, સતલાસણા ખાતે જે અત્યારે એસઆઈઆરની ઘટનામાં જે થઈ છે એમાં શું કહેશો?
આજે ખેરાલુમાં અત્યારે મને મેસેજ મળ્યા અને સતલાસણા તાલુકાના આગેવાનો સાથે એક રજૂઆત કરવા માટે આવ્યા કે સતલાસણા તાલુકાના મોમનવાસ, કુબડા, ઈશાકપુરા, તખતપુરા, મોહમ્મદપુરા, આ જે બધા ગામોની અંદર જે પ્રમાણે બીએલઓ દ્વારા એસઆઈઆરની કામગીરી થઈ, એમાં સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે બધા યાદી ક્લિયર થઈ ગઈ. એમાં જે નો મેપિંગવાળા હતા એના પણ જે 16 જેટલા પુરાવા આપવા હતા એ પણ આપ્યા. એ બધું ક્લિયર થતો છેલ્લે જાણવા મળ્યા મુજબ જે પ્રમાણે અમે નામ કીધું એ ગામોની અંદર ખોટા નામે અરજીઓ કરી અને બધા અરજી આપી ફોર્મ નંબર 7 ભરી અને ફલાણા ભાઈ ફલાણા ભાઈ નામ રદ કરી દો, નામ ખોટું છે, જે પ્રમાણે ખોટા લોકોના નામે જે વધારે અરજીઓ આપીશ તો એ યાદી અમે ઉજાગર કરવાના છીએ અને જે લોકોએ ખોટો નામ આપ્યો છે અને ખોટા નામે જે અરજીઓ કરી છે, વધારે અરજીઓ આપી છે, એમને પણ અમે કહેવા માગીએ છીએ કે તમારા નામે ખોટી અરજીઓ કરી છે, તમારા ઉપર કાયદેસર કાર્યવાહી થશે. તો આ બાબતે તમે એ 4, 5, 6 ગામોની અંદર જે લોકોએ ખોટી અરજીઓ ફોર્મ 7 ભરીને આપી છે, તો એ લોકોને તાકીદ કરવા માગું છું કે તમે ખોટી જો અરજીઓ કરી હોય તો અત્યારથી તમે મામલતદાર કચેરીમાં સતલાસણા જઈ અને તો આગળ તમે એક બીજી અરજી આપી દેજો કે આ નામ અમારું નથી, અમે અરજી આવી આપી નથી અને લેભાગુ તત્વોએ આપેલી છે, તો આ નામને ક્લિયર કરજો, નહીં તો કાયદેસર તમારા નામ સામે કાર્યવાહી થશે. અને આવી રીતે જે પ્રમાણે આ કાર્યવાહી કરી અને જે કમ્યુનિસ્ટ ઊભું કરવાનું કામ કર્યું છે એ ખરેખર વ્યાજબી નથી. આ દેશની અંદર ભાઈચારો અને જે એક દૂસરા સાથે જે આત્મીયતા રહેવાનું છે એ બધા રહી શકીએ છીએ અને સાથે રહીએ છીએ. અને જે આ 5, 7 ગામો વધારે લીધા છે એ આઝાદી પહેલાંના ગામોમાં રહે છે, તો આજે કેવી રીતે એના ઉપર વધો લઈ શકાય? એમનું સંપૂર્ણપણે જે ડોક્યુમેન્ટ માગ્યો એ 2000 યાદીના પુરાવા સાથે સંપૂર્ણ પુરાવા આપ્યા છે, કોઈ જગ્યાએ વિસંગતતા નથી અને સંપૂર્ણ નામ ક્લિયર છે. તો કોઈ ગામમાં 50 નામ, કોઈ જગ્યાએ 100 નામ, કોઈ જગ્યાએ 200 નામ, તે પ્રમાણે વધારે આપ્યા છે એ તદ્દન ખોટા છે અને એમને વખોડીએ છીએ.